પરીક્ષિતના જન્મની કથા યુદ્ધથી છે, યુદ્ધના વિરામથી છે. મહાભારતનું એ યુદ્ધ, અને યુદ્ધમાં તો શું એ જ હોય ને સાહેબ, યુદ્ધ પૂર્ણ થવાના આરે છે. સૂરજનારાયણ ધીમે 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 અસ્તાચલ ઉપર જઈ રહ્યા છે. આ સમય કયો હતો, આ વાતાવરણ કયું હતું? 18મો દિવસ. પાંડવો અને કૌરવો પક્ષેનું જે આ ભીષણ યુદ્ધ ખેલાયું, હજારો રથનો કચ્ચર ઘાણ નીકળી ગયેલો પીડ્યો છે સાહેબ. કૌરવોના પક્ષે રહેલી 18 અક્ષૌહિણી સેનામાંથી કોઈના હાથ નથી, કોઈના પગ નથી, કોઈના ધડ માથા અલગ થઈ અને પડ્યા છે, લોહીની નદીઓ વહી ગઈ છે. જ્યાં જોવું ત્યાં ચિત્કાર સંભળાય છે. ધીમે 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 સંધ્યા ઢળી. હા, અને એવું કહેવાય છે કે યુદ્ધ લગભગ લગભગ પાંડવોના પક્ષે જીત નિશ્ચિત થઈ ગઈ છે. પાંડવો પક્ષે રહેલા દરેક જે રથ છે એ રથની ઉપર ભગવો ધજા લહેરાવાની તૈયારી, એક પછી એક રથ ઉપર ભગવાઓ ફરકવા લાગ્યા. હા, 99 કૌરવોનું મૃત્યુ થઈ ગયું. પધારો બાપ, જય હો. આપણી કથાની અંદર અમારા પરમ મિત્ર અને આમ ગણો તો અમારા આશ્રમના પાયાનો પથ્થર, લગભગ ઘણા બધા વર્ષોથી મારી સાથે જોડાયેલા છે અને સુરતમાં જેમનું ખૂબ સારું એવું નામ છે એવા મારા પરમ મિત્ર સુરેશભાઈ વઘાસિયા, ગામ બેલા, સુરતથી પધાર્યા. જોરદાર તાલીઓના ગડગડાટ વડે આપણે વધાવશું. હા, અને અમે અમારા વજુભાઈના પડોશી છે. હા, અને પેલો સગો પાડોશી. હે, પાડોશી સારા હોય તો મજા આવે, નહીતર કરોડ રૂપિયાનું ઘર એ તો તમને છે ને કડવા લાગે. પણ જેવો મારા પાયામાંથી જોડાયેલા છે એવા સુરેશભાઈને આપ પધાર્યા, ખૂબ ખૂબ ધન્યવાદ આપનો. તો કથા હું એ કરતો હતો કે પાંડવો પક્ષથી જીત નિશ્ચિત થઈ ગઈ છે. ભગવાન કૃષ્ણના મુખારવિંદ ઉપર સાહેબ એક અલગ પ્રકારનું હાસ્ય છે આજ. અને આ હાસ્ય શેનું છે? અધર્મ ઉપર ધર્મનો જય થયો એનું હાસ્ય છે. અસત્ય ઉપર સત્યનો વિજય થઈ ગયો એનું હાસ્ય છે.
ભીમ પણ એક અલગ ખુશી મનાવી રહ્યા છે. ધર્મરાજ કૃષ્ણ પરમાત્માની પાસે છે, અર્જુન પણ કૃષ્ણ પરમાત્માની પાસે છે. હા, અને અનેક રથોની અંદર જ્યારે ભગવી ધજા લહેરાય, હા, અને આ દ્રશ્ય ઢળતી હાંજે દુર્યોધને જોયું. તમામ લોકોએ એક સાથે જય જયકાર કર્યો, કૃષ્ણ કનૈયા લાલ કી, ધર્મનો જય હો, અધર્મનો નાશ હો. આવા નારાઓ જ્યારે લાગવા લાગ્યા, હા, અને 99 કૌરવોનું મૃત્યુ પછી દુર્યોધન હજી જીવિત છે, મૃત્યુ નથી પામ્યો. રણ મેદાનની અંદર પડ્યો છે, ચાલી શકવાની તાકાત નથી. ચાલી એટલા માટે નથી શકાતું કે ભીમે ગદાના પ્રહારો જાંઘ ઉપર કરી કરી, હા, અને પગ ભાંગી નાખ્યા છે. કેમ કે ભીમનું એક પ્રણ હતું કે જે જાંઘ માથે દ્રૌપદીને બેસાડી છે એ જાંઘના ચૂરા ન કરી નાખું ત્યાં સુધી મને ચેન ન પડે. એવા એવા પ્રહારો કર્યા કે આજ ચાલી શકવાની તાકાત નથી. ધીમે ધીમે અંધારું થતું જાય છે. દુર્યોધનને આ જય જયકાર ગમતો નથી, પાંડવોનો જય થયો એ ગમતું નથી, હસ્તિનાપુરની ગાદી હાથમાંથી વહી ગઈ એ ગમતું નથી. હા, ધીમે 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 રાત્રિ પડે. મનની અંદર એક મનસૂબો છે કે આ પાંચમાંથી હજી પણ એકાદો ઓછો થઈ જાય ને તો હું સુખેથી મરી શકું. રાત્રિના સમયે છાવણીની અંદર બધાએ વિશ્રામ કર્યો. પાંડવો પક્ષે જીતની ખુશી મનાવાય છે, કૌરવોના પક્ષે માતમ છવાયું છે. આ બાજુ દુર્યોધન એવી વ્યથામાં ફસાણો છે કે નથી મરી શકતો, નથી જીવી શકતો. મનની અંદર એવું છે કે પાંચ પાંડવમાંથી એકાદ પાંડવ પણ ન મર્યો. મારી 18 અક્ષણી સેના હતી છતાં પણ અમે નિષ્ફળ ગયા. હજી પણ જો કોઈ આવી અને એકાદને મૃત્યુ પમાડે તો હું સુખેથી મરી શકું. અને એ જ સમયે પાછળથી ખભા ઉપર એક હાથ આવ્યો. દુખી દુર્યોધન પાછળ પાળું ફરી અને જોવે છે તો હાથ કોનો છે? દ્રોણાચાર્યના દીકરા અશ્વત્થામાનો હાથ.
અશ્વત્થામાએ દુર્યોધનને કીધું, દુર્યોધન કેમ મરણ નથી આવતું? દુર્યોધન વાત કરે છે કે અશ્વત્થામા, તું મારો મિત્ર છો, હું તને શું કહું? 18 અક્ષણી સેના અમારી પાસે હતી, 100 100 ભાઈઓનો આખો સમુદાય અમારી પાસે હતો, છતાં પણ કુંતાના 5 પાંડવ જીતી ગયા. મને ક્યાંય ચેન નથી. મને અંદરથી દુઃખ એ વાતનું છે કે હું એક પણ મારી ન શક્યો. ત્યારે અશ્વત્થામાએ જવાબ આપ્યો કે દુર્યોધન, ઈ વખતે તો તે જો મને સેનાપતિ બનાવ્યો હોત તો આજ તારી આ દશા ન હોત. તું મારો મિત્ર છો અને મિત્ર ખરા સમયે કામ આવે ને એને જ મિત્ર કહેવાય. દુર્યોધનને કીધું છે અશ્વત્થામાએ, તું મૂંઝામાં, તારી છેલ્લી ઈચ્છા શું? બોલે એકાદનું મરણ. બોલે એક નહીં 5ને મારી આવું. અરે પણ બોલે 18 દિવસમાં જે નથી બોલે થઈ જાય, બસ થોડી વારમાં હું આવું છું. હા, અને સાહેબ ખડગને ખુલ્લું કર્યું. રાત્રિના અંધકારની અંદર ચમકારો થયો છે. હા, અને આ બાજુ ખુલ્લા ખડગે દ્રોણાચાર્યના દીકરા અશ્વત્થામા દોડે છે. રણ મેદાનની અંદર અનેકના હાથ પગ પડ્યા છે, એને હટાવતા હટાવતા કોઈના માથા પડ્યા છે, એને હટાવતા હટાવતા લોહીના ખાબોચિયાની અંદર પગ જાય છે, રક્તરંજિત ચહેરો. અને ધીમે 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 છાવણીની પાસે નજીક જ્યારે આવવા લાગ્યો, હા, અને ઘટના એ ઘટી, ભગવાન કૃષ્ણ પરમાત્મા છાવણીની અંદર જાગૃત થયા છે કે આજ પાંડવોનો કાળ હાલ્યો આવે છે. મારી એક નૈતિક ફરજ બને કે જ્યાં સુધી હું મારા 5 પાંડવો સાથે છું ત્યાં સુધી પાંડવોનો વાળ વાંકો ન થાય. આ કૃષ્ણ પરમાત્માની નેમ. હા, અને છાવણીની અંદરથી ઠેબા મારી મારીને 5ને ઉઠાડ્યા છું. અર્જુનને કીધું કે તને જીતના નશાની અંદર ઊંઘ આવે છે, ઊભો થઈ જા. હા, અને અર્જુન ઊભા થયા છે, નકુલ સહદેવ ઊભા થયા છે, ભીમરાજ જાગ્રત થયા, યુધિષ્ઠિર પણ જાગ્રત થયા અને કીધું, પ્રભુ આટલી અંધારી રાતે શા માટે જગાડ્યા? ત્યારે ભગવાન કૃષ્ણ કનૈયાએ કીધું કે આપણે નદીએ સ્નાન કરવા જવું છે. બધાને ખબર છે કે અડધી રાતનો ગજર ભાંગ્યો છે, અડધી રાતે જળ પણ સૂતેલા હોય, સ્નાન કરવા ન જવાય. પણ તમે જો, આને શરણાગતિ કહેવાય.
ખબર છે છતાં પણ પાંચ પાંડવોએ હરફ ન ઉચ્ચાર્યો, શબ્દ ન ઉચ્ચાર્યો કે પ્રભુ અત્યારે ન જવાય. નહીં, આને શરણાગતિ કહેવાય સાહેબ. ઠાકોરજીનો આદેશ થયો, કૃષ્ણ કનૈયાનો આદેશ થયો અને પાંચે પાંડવો ધીમે કરી અને છાવણીમાંથી બહાર નીકળ્યા. ભગવાન કૃષ્ણને થયું કે પાંચ પાંડવોના દીકરાને પણ બચાવી લઉં. એમને જ્યારે ઉઠાડવાનો પ્રયાસ કર્યો તો યુવાન છોકરાઓએ એવું કીધું કે યુદ્ધ કરી કરી અને અમે થાક્યા છીએ, અમને સુવા દો. ભગવાન કૃષ્ણએ કીધું કે તો સુતા રહો. પાંચ પાંડવોને લઈ અને અખિલ બ્રહ્માંડનો નાથ ભગવાન કૃષ્ણ ત્યાંથી નીકળી ગયા. આ બાજુ પેલો અશ્વત્થામા છે, છાવણીના પાછળના ભાગેથી તંબુને ચીરી અને અંદર પ્રવેશ કર્યો તો પાંડવો નથી, પગથી માથા સુધી ઓઢી અને પાંડવોના દીકરાઓ સૂતા છે. અને વગર વિચારે આજે એને એમ થયું કે આ પાંચે પાંડવો સૂતા છે. હા, અને વગર વિચાર કર્યા વગર એક એક ખડગનું ઘા માર્યો. હા, અને પાંડવોના પાંચે પાંચ દીકરાના માથા ધડથી અલગ કરી નાખ્યા સાહેબ. વાળની જટાઓને પકડી એક સાથે પાંચ રક્ત નીતરતા મસ્તકને લઈ, હા, અને બહુ હરખાતો હરખાતો અંધારાની અંદર દોડ્યો આવે છે. દોડતા દોડતા દુર્યોધનની પાસે આવીને કીધું કે દુર્યોધન, તારી આખી સેનાએ ન કર્યું એ કામ મેં ઘડીના છઠ્ઠા ભાગની અંદર કરી અને હું તારી પાસે લાવ્યો છું. બોલે શું છે? અંધારું છે, મને કઈ દેખાતું નથી. બોલે પાંચ પાંડવોને મારીને લઈ આવ્યો છું, મારો મિત્ર સુખેથી મૃત્યુને પામી શકે એટલા માટે. દુર્યોધને વિચાર કર્યો કે આટલી સહેલાઈથી ન મરે. ધીમે કર્યા અને દુર્યોધન કહે છે કે એમાંથી ભીમનું મસ્તક મને આપો ને. ભીમ જેવા લાગતા ભીમના દીકરાનું મસ્તક જ્યારે હાથમાં આપવામાં આવ્યું, સહેજ દબાયું. પણ એવું કહેવાય છે કે મદોન્મત હાથી તરબૂચની માથે જે પગ દે, આને જે તરબૂચની દશા થાય આવી દશા માથાની થઈ. આમ સહેજ દબાયું ને ફટાક દે આખું આમ ચીરાઈ ગયું માથું. અને દુર્યોધનની બુદ્ધિની અંદર ચમકારો થયો, હૃદયની અંદર ત્રાસ થયો છે સાહેબ. અશ્વત્થામાને કહે છે કે અશ્વત્થામા, તું કોને મારીને લાવ્યો છું? બોલે પાંચ પાંડવ છે. તો કોનું માથું દીધું? બોલે ભીમનું માથું દીધું. બોલે ભીમ નથી, ભીમનું માથું આટલી સહેલાઈથી તૂટે નહીં. હા, અને થોડો ઘણો અંજવાસમાં જ્યારે જોયા ને ત્યારે દુર્યોધન બહુ દુખી થયો સાહેબ.
એ દુર્યોધન જ્યારે એ મસ્તકોને જોયા ત્યારે દુખી થતા દુર્યોધને કીધું કે અશ્વત્થામા, તને ખબર છે તું કોને મારીને લાવ્યો છું? બોલે પાંડવો છે. પાંડવો નથી અશ્વત્થામા, આ પાંડવોના 5 દીકરાઓ છે. પાંડવો નથી મરાણા, પાંડવોના દીકરાઓ મરાણા છે. હા, અને દુર્યોધન છેલ્લા શબ્દો બહુ સારા બોલ્યો છે બાપુ. હા, મહાભારતની કથામાં બહુ સ્પષ્ટ લખ્યું છે. દુર્યોધન છેલ્લા શબ્દોમાં કીધું કે અશ્વત્થામા, તે પાંડવોના પરિવારમાં કોઈ શ્રાદ્ધ નાખનાર ન રહેવા દીધો. હા હા હા. અને એટલો બધો દુખી થયો સાહેબ. અને એવું કહેવાય છે કે દુર્યોધનને એક અભિશાપ હતો કે હર્ષ અને શોક બે જ્યારે ભેગા થાય ત્યારે દુર્યોધનનું મૃત્યુ થાય. જ્યારે માથા લઈને આવ્યો ને અશ્વત્થામા, ત્યારે બહુ હરખ થયો, પાંડવો મરાણા. પણ જ્યારે એ માથા જોયા અને છોકરાના જોયા ત્યારે હર્ષ અને શોક થયો, બહુ દુખી થયો કે આ પાંડવો નથી, પાંડવોના દીકરા, આ તો અમારા દીકરા છે સાહેબ. અને છોકરાનું દુઃખ થયું, એક બાજુ હરખ અને એક બાજુ શોક જ્યારે ભેગો થયો, અંત સમય નજીક આવી ગયો. પણ છેલ્લા શબ્દોમાં અશ્વત્થામાને કહે છે કે અર્જુનને જો ખબર પડશે ને તો તને મારી નાખશે. હે અશ્વત્થામા, હવે તારાથી ભગાય એટલું ભાગી જા. આ અને માથાને છોડી અશ્વત્થામા ભાગ્યો છે. બીના બની ગઈ. આ બાજુ વહેલી સવાર પડી. માં દ્રૌપદી છાવણીમાં છોકરાઓને જગાડવા માટે જાય છે. ધીમે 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 પગલે આજ માં દ્રૌપદી નીકળ્યા છે. છાવણીની અંદર જઈ અને જ્યાં જોયું તો આખી રક્ત રંજિત છાવણી છે. છોકરાઓના 5 ખાલી ધડ પીડ્યા છે. માં ડઘાઈ ગઈ છે. મનમાં અને મનમાં વિચાર કરે કે આ કૃત્ય કરનાર કોણ હોઈ શકે? બીજો વિચાર એ આવ્યો કે મારા કૃષ્ણને ખબર નહીં હોય. અને સાહેબ, એ વહેલી સવારે પરોઢીએ એ 5 દીકરાના મસ્તક વગરના ધડને જોઈ અને સાહેબ જે દ્રૌપદી માએ આક્રંદ માંડ્યું છે.
હું ઘણી ઘણી વાર કહું કે ન કરે નારાયણ અને કોઈ બેનનો એકનો એક દીકરો મૃત્યુ પામે તો પણ એ માને સંભાળવી મુશ્કેલ થતી હોય. માત્ર સાહેબ તમે કલ્પના કરો કે દ્રૌપદીના એક સાથે પાંચનું મૃત્યુ થયું, આની દશા શું થઈ છે? એટલું બધું આક્રંદ કરે છે. અને આ બાજુ ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા પાંચે પાંચ પાંડવોને લઈ અને જાય છાવણીમાં પ્રવેશ કરે. રુદન સાંભળી અને યુધિષ્ઠિર દોડ્યા છે. જોયું તો દ્રૌપદી, શું થયું? આંખના ઈશારાથી દેખાડ્યું અને જ્યાં જોયું તો પાંચે પાંચ દીકરાના મસ્તક વગરના ધડ પડ્યા છે. ખૂબ શોક થયો. એ જ સમયે પાંચે પાંચ પાંડવો આવી ગયા. ભગવાન કૃષ્ણ પરમાત્મા પણ ઉભા રહ્યા છે. છાવણીની અંદર એકદમ મૌન છવાઈ ગયું. દ્રૌપદી કૃષ્ણની સામે જોઈ અને એની આંખ એને કંઈક કહેતી હોય એવું લાગે છે. શું કહે છે? દ્રૌપદી કૃષ્ણને એમ કહે છે કે મારા દીકરા મર્યા એનો મને વાંધો નથી, જીવન અને મરણ તો આ દુનિયાની ઘટમાળ છે, મૃત્યુ તો કડવી સચ્ચાઈ છે, જેનો જન્મ છે અને મૃત્યુ તો આવવાનું જ છે. પણ દ્રૌપદીનો પ્રશ્ન ઠાકુરજીને ઈ છે કે મારા છોકરાઓ વહેલી સવારે જાગે એટલે જય શ્રી કૃષ્ણ બોલે, કૃષ્ણ બોલ્યા વગરના એનું મૃત્યુ કેમ થયું એનો મારે જવાબ જોઈએ છે. મારો કૃષ્ણ સાથે છે અને એનું મૃત્યુ શા માટે થયું એનો જવાબ મારે જોઈએ છે. અને અંતે અર્જુનને એટલો બધો ક્રોધ આવ્યો, ગુસ્સો આવ્યો. હા, અને અર્જુને ભગવાન કૃષ્ણ પરમાત્માને કીધું છે કે હે કૃષ્ણ, તમે રથને જોડો, દ્રૌપદીની આ દશા મારાથી જોવાતી નથી. દ્રૌપદીની આગળ આવી આ અને અર્જુને પ્રણ લઈ લીધું કે હે દ્રૌપદી, આપણા દીકરાના મારનારને હું પકડી અને તારી સમક્ષ લઈ આવીશ, એને હું મારી નાખીશ, તું શાંત થા. અને આમ કહી રથની અંદર આરૂઢ થઈ શ્રી કૃષ્ણ પરમાત્માએ રથને ચલાવ્યો છે. જગતનો નાથ જાણે છે કે અશ્વત્થામા કઈ દિશામાં ગયો છે. અને સડસડાટ એ રથ જ્યારે ગયો, અશ્વત્થામાને પકડી લીધો. પણ ઘટના એ ઘટી કે સીધું યુદ્ધ થયું. અર્જુન અને અશ્વત્થામા એકાબીજાએ બાણ ચડાવ્યા અને ભીષણ યુદ્ધ સાહેબ. કૃષ્ણ પરમાત્મા યુદ્ધને જોવે છે.
અને એમાં સમય વગરનું બ્રહ્માસ્ત્ર જ્યારે અશ્વત્થામાએ ચડાવી દીધું અને એ બાણનો જ્યારે પ્રહાર થયો, અર્જુનને જ્યારે આ બાણ વાગ્યું, દાહ થવા લાગ્યો. હા, અને સાહેબ અર્જુને પ્રાર્થના કરી છે ભગવાન કૃષ્ણની. આજુબાજુમાં એટલું બધું તેજ છે કે કંઈ દેખાતું નથી. હા, અને આજ અર્જુન પ્રાર્થના કરે છે કે કૃષ્ણ કૃષ્ણ મહાભાગ ભક્તાનામ ભયંકર ત્વમેકો દહ્યમાનાના અપવર્ગોસી સંશ્રુત. હે નાથ, આ બ્રહ્માસ્ત્રનો તેજ મને દાહ કરે છે, મને બાળે છે, મારે શું કરવું? ત્યારે ભગવાન કૃષ્ણ પરમાત્માએ ગંભીર વાણીથી કીધું કે હે અર્જુન, એની પાસે તો બ્રહ્માસ્ત્ર છે, તારી પાસે તો સાક્ષાત બ્રહ્મ છે. આવા ઘણા સંકેતો કર્યા છે ભગવાને અર્જુનને. તારી પાસે તો ખુદ બ્રહ્મ છે. બોલે મહારાજ હું સમજો નહીં. ત્યારે કીધું કે તારા સદગુરુ મહારાજ દ્રોણાચાર્યએ બ્રહ્માસ્ત્રને ચડાવતા પણ શીખવાડ્યું છે, બ્રહ્માસ્ત્રને પાછું વાળતા પણ શીખવાડ્યું. એનો દીકરો હોવા છતાં પણ દ્રોણે એ નથી શીખવાડ્યું પાછું વાળતા. અર્જુન એક કામ કર, એક બ્રહ્માસ્ત્રને ચડાવી આ અને એ બ્રહ્માસ્ત્રને પાછું ખેંચો. પોતાનું ગાંડીવ કાઢ્યું છે, ધનુષ્યનો ટંકાર જા કર્યો, હા, અને સમંદરની અંદર ખળભળાટ થવા લાગ્યો સાહેબ. ધરતી હાલક ડોલક થવા લાગી. અને એક બાણ જ્યાં છોડ્યું, બ્રહ્માસ્ત્રને પાછું વળ્યું છે. જેવું બ્રહ્માસ્ત્ર પાછું વળ્યું, અશ્વત્થામાને પકડી રથની અંદર બેસાડી હા અને પાછા લાવ્યા છે. દ્રૌપદીની સમક્ષ હાજર કરી અને કહ્યું છે કે દ્રૌપદી, આપણા દીકરાનો મારનાર આ છે. બોલે ખરેખર અશ્વત્થામા? બોલે હા, આને મારી નાખીએ. અને જ્યાં મારી નાખવાની વાત કરી ત્યારે દ્રૌપદીએ બે હાથ જોડી અને કહ્યું કે આને છોડી દો, આને છોડી દો, આને છોડી દો. મુચ્ચતામ મુચ્ચતામ એશ બ્રાહ્મણોર નિતરામ ગુરુ. આને છોડી દો. એક વાર નહીં, બે વાર કીધું કે આને છોડી દો, મારો ઠોસ નિર્ણય છે.
અર્જુન દ્રૌપદીની સામે જોઈ રહ્યા કે અત્યાર સુધી તમે આટલું બધું રુદન કરતા હતા, આક્રંદ કરતા હતા, અને હવે આને છોડી દઈએ? બોલે હા, હું કહું છું છોડી દો. પણ શા માટે છોડવાનું કારણ? હા, અને ત્યારે સાહેબ દ્રૌપદી બોલ્યા છે. દ્રૌપદીએ કીધું કે અર્જુન, મને એક વાતનો જવાબ આપો. બોલે શું? આને તમે મારશો ને તો આ બ્રાહ્મણ છે, બ્રહ્મ હત્યાનું પાપ લાગશે અને બ્રહ્મ હત્યાનું પાપ પાંડવોનું નિકંદન કાઢી નાખશે. આ પહેલું કારણ છે. હે અર્જુન સાંભળો, આને છોડી દેવાનો નિર્ણય મારો એટલા માટે છે કે આના પિતા હાજર છે? બોલે નહીં, એ તો યુદ્ધની અંદર વીર ગતિને પામી ગયા છે દ્રોણ. બોલે જે યુદ્ધની અંદર જેના પિતા ગુજરી ગયા હોય, વીર ગતિને પામ્યા હોય, ગુરુ માતા જીવિત છે? બોલે હા. બોલે આને મારશો તો ગુરુ બંધુની હત્યા થાય, બ્રાહ્મણની હત્યા થાય. અને ત્રીજી વાત, હે અર્જુન, તમે જો અશ્વત્થામાને મારી નાખો તો જે મા પાસે એનો પતિ પણ નથી અને તમે એના દીકરાને મારશો, દીકરા મારવાનું, દીકરા મરી જાય પછીનું દુઃખ મને પૂછો અર્જુન. આવું કીધું દ્રૌપદીએ કે જેના દીકરા મૃત્યુ પામે એવી માં મને પૂછો. દ્રૌપદી કહે છે મને પૂછો, મારા 5 ગયા છે. અને જો ઈ ગુરુ માતાનો દીકરો, આ એકનો એક દીકરો અશ્વત્થામા જો ઈ મરાઈ જાય, હા, અને ગુરુ માતાના દિલમાંથી જો હાઈ નીકળી જશે ને તો પાંડવ પક્ષને બચાવવા વાળો બ્રહ્મ પણ નહીં રહે. એટલા માટે કહું છું કે આને ન મારો. હવે અર્જુન મુશ્કેલીમાં મુકાણા. અર્જુન કહે છે કે મેં પ્રણ લીધું છે કે આને હું મારી નાખીશ. દ્રૌપદી કહે છે કે આને છોડી દો. કરવું શું? ધર્મ સંકટ. અને જ્યારે આવું થાય ત્યારે કૃષ્ણ કનૈયો બચાવે. અર્જુને ભગવાન કૃષ્ણ પરમાત્મા સામું જોઈ અને કીધું કે પ્રભુ, આ ધર્મ સંકટમાંથી બહાર કાઢો, હવે શું કરવું? અને ભગવાન કૃષ્ણ તો બહુ સ્પષ્ટ વક્તા હતા. એણે કીધું કે અર્જુન, આતતાઈને હણવામાં કોઈ પાપ નથી, મારી નાખ. આતતાઈને હણવામાં કોઈ પાપ નથી, આને મારી નાખવો જોઈએ. અર્જુને કીધું દ્રૌપદી ના પાડે છે પ્રભુ. હા, અને પછી ભગવાને વચ્ચેનો રસ્તો કાઢી અને કીધું કે તમે એક કામ કરો, આનું શિખા અને સૂત્ર લઈ લ્યો એટલે મૃત્યુ બરાબર છે.
અને એ જ સમયે અર્જુને અશ્વત્થામાની શિખાને કાપી છે. ડાબા ખભાની અંદર જનોઈ હતી, જનોઈને ઉતારી લેવામાં આવી છે. મસ્તક ઉપર મણી હતો, મણીને ખેંચી હા અને અશ્વત્થામાને કીધું છે કે દ્રૌપદીના કારણે તું જીવિત જાશો, બાદ હવે પાછો અહીંયા નહીં આવતો. જતા જતા અશ્વત્થામાએ કીધું કે આ અપમાન સાથે મારે રોજ રોજ મરવું એના કરતા અર્જુન તે મને મારી નાખ્યો હતો સારું હતું. તને ખબર નથી હું બ્રાહ્મણનો બચ્ચો છું. હા, અને જતા જતા એવું કહેતો ગયો કે સાંભળો પાંડવ, આજ તમે મને જીવતો જવા દીધો, તમારા કુળમાં કોઈ શ્રાદ્ધ નાખનાર ન રહેવા. હા, અને સાહેબ પાછું બ્રહ્માસ્ત્ર ચડાવ્યું. એ અશ્વત્થામાને ખબર હતી કે ઉત્તરાના ગર્ભની અંદર એક જીવ ભલે છે. હા, અને સાહેબ સંધાન ત્યાંનું થયું. કાન સુધી પ્રત્યંચાને ખેંચી અને જ્યાં એક બાણ હડહડાટ ચડાવ્યું સાહેબ, અને એ બાણ સીધું ગયું ક્યાં? માં ઉત્તરાના ગર્ભની અંદર. ઉત્તરા કોણ છે? અભિમન્યુની પત્ની. અભિમન્યુ તો 7 કોઠાની અંદર હણાઈ ગયા હતા. 7 કોઠાની અંદર અભિમન્યુનું મૃત્યુ થયું હતું. વિધવા બનેલી ઉત્તરા, હા, અને એના ગર્ભની અંદર જ્યારે બાણ વાગ્યું, દાહ થવા લાગ્યો. હા, અને માં ઉત્તરાએ સ્તુતિ કરી છે. કોની? બાપુ હું ઘણી ઘણી વાર કહું ગોપાલ બાપુ કથાની અંદર કે મહાભારતના પાંડવો પક્ષની અંદર 3 સ્ત્રી પાત્ર એવા થયા છે કે જેણે કૃષ્ણને સેવા છે. હા, આ બહેનો માટે આ કથા સાંભળવા જેવી છે. જ્યારે દુઃખ આવે ને બહેનો, ત્યારે આડા અવળા ફાફા ન મારો. જ્યારે થોડું ઘણું દુઃખ પડે ને તો ઘરે ફોન ન કરો. મહાભારતના પાત્રોને સમજો, મહાભારતના પાત્રોને તમારા હૃદયની અંદર ઉતારો. દુનિયાની અંદર સાહેબ દુઃખ જેવું નામ ન રહે. 3 સ્ત્રી પાત્ર. પહેલું છે કુંતા. કુંતાએ આજીવન ભગવાન કૃષ્ણને નથી છોડ્યા. કુંતાના વહુ કોણ? દ્રૌપદી. દ્રૌપદીએ પણ ભગવાન કૃષ્ણ પરમાત્માને નથી છોડ્યા સાહેબ.